ભુજમાં ચોરીનો ભેદ ઉકેલાયો: રાજકોટનો હર્ષ મુકુંદભાઈ કાચા નામનો શખ્સ પકડાયો. 3 લાખ રોકડ અને 5 હજારનો મોબાઈલ કબ્જે કરાયું. પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચના જણાવ્યા પ્રમાણે ભુજના શાંતિ ચેમ્બર્સ કોમ્પ્લેક્ષમાં આવેલ NICT. નામની કોમ્પ્યુટર સ્કીલ ટ્રેનિંગની ઓફિસમાં રાત્રીના ભાગે તારીખ 11થી 12 સુધીમાં રોકડ રકમની ચોરી થઈ ગયેલી હતી જેની નોંધ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં કરાવવામાં આવી હતી જેની તપાસ કરતા કોઈ 32 વર્ષીય હર્ષ મુકુંદભાઈ કાચા નામનો રાજકોટ રહેતા શખ્સની સંડોવણી સામે આવતા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તેની તપાસ કરાતા તેણે ચોરી કબૂલી લીધી હતી જે સંદર્ભે હર્ષ કાચાની અટકાયત કરી લોકલ ક્રાઇમ બ્રાન્ચે ભુજ એ ડિવિઝન પોલીસને વધુ તપાસ માટે સુપ્રત કર્યું છે. આ કામગીરીમાં પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ રહી હતી.